નમસ્કાર મિત્રો, તારીખ છે 19 એપ્રિલ 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં મંદીનો દોર યથાવત છે અને મને વધુ 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં ઘટાડાની ચાલ યથાવત છે અને ઊંઝા સહિત માર્કેટ યાર્ડોમાં આજે એવરેજ મને 50થી લઈને 100 રૂપિયાની મંદી આવી હતી અને વાયદા બજારમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. જીરું બજારમાં ઉચ્ચ ભાવથી લેવાલી ન હોવાથી બજાર તેજી અટકી છે. બીજી તરફ એપ્રિલ વાયદામાં જે એક્સપાયરી છે આજે થઈ ગઈ છે. સોમવારથી મે મહિનાના વાયદામાં કેવા વેપારો થાય છે તેના વેપારો બજારના ઉપર આધાર રહેલા છે. જો સટ્ટાકીય સાલ ચાલુ રહેશે તો બહુ મોટી મંદી નહીં થાય. બેન્ચમાર્ક જીરુનો વાયદો છે 140થી ઘટીને 24,105ની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. ગોંડલમાં એક વેપારીએ જણાવ્યું કે જીરુની ખરીદી કોઈ પણ જે વેપારો નથી થતા અને 1200 બોરી જેવી આવકો થતી જોવા મળી છે, જેની સામે વેપારો 50% જ માંડ માંડ થયા હતા. ઊંચા ભાવથી નિકાસકારોને લેવાલી નથી અને જીરુમાં જે ફોરવર્ડ વેપારો થયા છે તેની જે ડિલિવરીના કારણે તાજેતરના વેપારો હતા, પરંતુ હવે જે નવા વેપારો ન થાય ત્યાં સુધી બજારમાં સુધારાની ચાલ જોવા મળે તેવી સંજોગો દેખાતા નથી. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.